નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા નગરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. પાલિકા પ્રમુખ સહિત વાલ્મીકી સમાજના સફાઈ કામદારોએ કરી હતી ઉજવણી. નગરપાલિકા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વાલ્મીકી સમાજના તમામ સફાઈ કામદારો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિએ વાલ્મીકી સમાજ દ્વારા બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંત ઉપર ચાલવાની નેમ લીધી હતી. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
આજરોજ તારીખ 14/4/2025ના રોજ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની અમારા દેવગઢ બારિયા નગરપાલિકાના સફાઈ સૈનિક તેમજ ફાયર વિભાગના એ અને હું પોતે નગરપાલિકા પ્રમુખ, આજે અમે અહીંયા નગરપાલિકા પટાંગણમાં એમની ઉજવણી કરવામાં આવી.
આપનું નામ?
ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા.